દિયોદર લુદરા ગામે ખેતરમાં બરફની ચાદર છવાઈ, ખેતી પાકોને નુકશાનની ભીતિ. જીરું, રાયડો, એરંડા, બટાટા જેવા પાકોને વધુ પડતી ઠંડીની અસર. ઉત્તર ભારતના પહાડી વિસ્તારમાં થયેલી હિમવર્ષાના પગલે બનાસકાંઠા જિલ્લાનું વાતાવરણ ઠંડુગાર બની જતા જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. જેમાં ઉત્તરાયણ પછી ઠંડીનું જોર વધતા અનેક વિસ્તારમાં હિમ પ્રાપ્ત થયું હોવાનું સામે આવ્યું હતું. જેમાં રવિવારની રાત્રિના સમયે વધુ પડતી ઠંડી પડતા દિયોદર તાલુકાના લુદ્રા આજુબાજુ વિસ્તારમાં વહેલી સવારે ઊભા પાકો સહિત વાહનો ઉપર બરફ જામ્યો હતો, જેના કારણે ખેતીના ઊભા પાકોને ભારે નુકસાન થયાનું ખેડૂતોએ જણાવ્યું હતું. જેમાં સોમવારની પહેલી સવારે શિયાળુ રવિ પાકોમાં દાડમ સાથે બટાટા, રાયડો, એરંડા અને જીરું જેવા ઊભા પાકોમાં બરફની ચાદર છવાઈ જતા વ્યાપક નુકસાન આવવાની દહેશત ઊભી થઈ છે. ઠંડીના કારણે જનજીવન પ્રભાવિત. બે દિવસથી ઉત્તર ગુજરાતમાં ઠંડીનું પ્રમાણ ખૂબ વધ્યું છે, જેમાં બનાસકાંઠા જિલ્લામાં પણ શીતલહેર વર્તાઈ છે. એકાએક અતિ ભારે ઠંડીના કારણે જનજીવન પ્રભાવિત છે. લોકો પણ ઠંડીમાં બહાર નીકળવાનું ટાળી રહ્યા છે.